વિઠ્ઠલવાડીમાં હીરાના કારખાનામાં શોર્ટ સર્કિટથી આગ, આઠ કોમ્પ્યુટર્સ અને અન્ય સામાન બળીને ખાખ થયો. ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં આવેલા શ્રીજી કૃપા કોમ્પ્લેક્સના બીજા માળે હરિદર્શન હીરાની ઓફિસમાં બુધવારે વહેલી સવારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવામાં સફળ રહી હતી. શ્રીજી કૃપા કોમ્પ્લેક્સના બીજા માળે હરિદર્શન હીરાની ઓફિસમાં આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હતી. આગ ઝડપથી ફેલાતી ગઈ અને કારખાનામાં રહેલા તમામ સામાનને નાશ પામતો કર્યો. આગમાં આઠથી વધુ કોમ્પ્યુટર્સ, ખુરશીઓ, ડેસ્ક અને અન્ય મહત્વના દસ્તાવેજો બળીને ખાખ થઈ ગયા. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. તેઓએ આગ બુઝાવવા માટે ઝડપી પગલાં ભર્યા અને આસપાસના વિસ્તારોમાં આગના ફેલાવાને રોકી દીધો. આગથી ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, જે સન્માનજનક સન્માનજનક છે. આ ઘટનાને લઈને આસપાસના વિસ્તારોના લોકોમાં ગભરાટનું વાતાવરણ સર્જાયું હતું. આગના વિકરાળ સ્વરૂપને જોઈને લોકો ટોળે ટોળા જોવા માટે ભેગા થઈ ગયા હતા. તેમ છતાં ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસની સમયસરની કામગીરીના કારણે આગ કાબૂમાં આવી અને વધુ નુકસાન ટાળવામાં આવ્યું. આગની ઘટના બિનજરૂરી વીજળીના ઉપકરણોના વપરાશ અને રખવણીમાં સાવચેતી રાખવાની મહત્વતા પર ભાર મૂકે છે. આ ઘટના ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને અટકાવવા માટે પ્લાનિંગ અને સાવચેતીના પગલાં લેવાની જરૂરિયાત જણાવી છે. આ ઘટનાની વધુ તપાસ ચાલી રહી છે અને આગ શોર્ટ સર્કિટના કારણે શા માટે લાગી તે વિશે વિગતો એકઠી કરવામાં આવી રહી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.